આવી ગયા છે પાછા. પણ હારું પાંચસો નો જ ઓર પડ્યો. કાલનો મથું છું પણ કોઈ એવો બંકો મળતો નહીં કે મારા પોહાના મને જેવા મને જોવા ને એવા ઊભા થઈ થઈને ખસી જ જાય છે. પણ આજે હારું ગમે તે આજ છેલ્લો દાડો છે, દિવાળી કાલે છે, આજે કાળી ચૌદશ છે, જરૂર પડશે બીજા બે હજારની જરૂર છે. એટલે એક કામ કરીએ, અહીંથી બજારમાં તો નીકળીએ આપણા ગામમાં. અરે આ પેલું એક્ટિવા રાજુભાઈ પાર્લર બાજુ પડ્યું હોય, નવું તો નહીં સોરાય ને?
No, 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 no.
અરે અરે જઈએ તો ખરા. અરે આ યાર તારી એવું જ લાગે હો, મારે નવું નવું એક્ટિવા. અરે આ રાજુભાઈ બેઠા છે, પૈસા આયા છે હો ચોકથી, ગમે તે થયું પણ એક્ટિવા સોરાયું હોય. જઈએ તો ખરા રાજુભાઈ વળી ઓર તો પાડી જ દેવો હો ગમે તે કઈ. આજે નાનું મોટું વાત કરીને ઓર પાડવો પડશે, કારણ કે આ બંકો. રાજુભાઈ કેમ છો?
No,
આવો આવો ગમનભાઈ, બેહો.
રાજુભાઈ યાર કેવું છે?
બસ મજામાં.
હમણાં તો પાર્ટી ભાઈ હો ને આમ મોજમાં ફરે છે ભાઈ. એક્ટિવા ને બેક્ટિવા નવું સુરાઈ દીધું દિવાળી પર, કોઈને વાતે ના કરી કોઈ.
એટલે આ તમે લઈ જવાના હતા પણ મારે તમે તો ગયા હતા યાર.
મારું ભાઈ ફૂટ્યું, હું ના આવ્યો અંગાત. એટલે યાર ચમ તે પણ ના કહેવાય યાર, આવું થોડું રખાય યાર ભાઈ બંધો.
પણ તમારી યાર કોમ હોય એટલે યાર મારે ના કહેવાય ને યાર.
હા
તમે ભંગાત આવો બા એટલે મારે પા બીજો ખર્ચો કરવો પડે યાર.
એટલે તમે મારા બેટા તમે જબરા છો હો, મને ખર્ચા માટે હોય યાર કે ગમનભાઈ આવશે એટલે ભજ્જો ભજ્જો ખા ના.
યાર સેટિંગ જોવો કે યાર, બધું સેટિંગ કરીને લઈ જવા પડે તમને યાર.
એ તો હમણાં હમણાં તો સેટિંગ થઈ જાય થોડા રહીને જોવો ખાલી. હું કહેતો હતો આ એક્ટિવા લાવ્યો હતો તો પાર્ટી કોણ હાલશે પછી?
બોલો. હા, પાર્ટી હાલવાની ને?
ક્યાં હાલશો?
હાલ લે આપ.
હા લ ચાલો, હા લજ જુઓ, હા લજ.
હાલ ને હાલ.
હા એ બધું આજે પાર્ટી તો પછી કઈ ગોટાય પછી કઈ. હું કોમથી આવ્યો હતો રાજુભાઈ, અહીંથી હું વિજાપુર જતો હતો બરાબર.
બોલો, શું હતું કોમ? હા,
પણ વિજાપુર ને અક્રમ કો લાવો રાજુભાઈ મળતો જો, કેમ કે રાજુભાઈ તો દિલના ભોરિયા અને આપણું કોમ રાજુભાઈ જ કરશે, કારણ કે બીજા તો કોઈ કોમ કરવા લાગતા જ નહીં. અને મારો ભાઈ તેજીમાં છે યાર, તેજી મંદી મને ગમતી જ નહીં, એના મંદીવાળા ભાઈ બંને મને ગમતા નહીં, કેમ કે મંદીવાળાને તો શું કોમ હોય યાર આપણે.
એવું મને ખબર છે તમે મંદી વાળા માણસો તોય ગમું, કારણ કે તમારે વેતરણ. અરે
એ આ હું ગુજ ગુજ કરો યાર, મને લાગ્યું કોઈક લોચા છે તમારા હો રાજુભાઈ.
અરે કોઈ નહીં કોઈ નહીં, બોલો બોલો, શું કહેતા? ના ના, કશું લોચા નહીં.
હું કહેતો હતો એ બધું જવા દો, તમે મારા ભાઈ બંધ ખરા કે ના ખરા?
હા હા, ખરા ખરા.
ખરા ને? બધાના વાર્તા કહી દો કે ગમનભાઈ મારા ભાઈ બંધ કહી દો.
હા, ગમનભાઈ મારા ખાસ ભાઈબંધ છે બસ.
તો છસો રૂપિયાની જરૂર હતી.
અરે છસો રૂપિયાનું તો કાઠું કર્યું યાર, પૈસા યાર નહીં હતા હાલ તો.
અલ્યા લોચા ના મારે થોડા. અલ્યા ચમ નહીં પડ્યા યાર?
અરે ના હોય ના જ કહીએ કે યાર.
અરે પાર્લર લઈને બે છો પાલ.
પાર્લર વાત સાચી છે તમારી, પણ પૈસા નહીં હારે, શું કરશું કે?
હા ગપ્પો મારવાનો ગમનભાઈ ના આયા સમજી જો.
નહીં ગપ્પો મારતા યાર.
હા ગપ્પો મારવાનો યાર.
અલ્યા નહીં ગપ્પો મારતા, સાચી વાત યાર.
અને આ આખો થપ્પો પડી ગયો.
અલ્યા
No, no, no,
આ
અલ્યા રવા દે રવા દે,
no.
આ આવું છે
રવા દે, આ તો હાલવાના છીએ તમે.
યાર, તમે હાલવા નહીં એટલે મને ખબર પડી તમે મારા ભાઈ બંધ જ નહીં યાર.
રવા ના ના ભાઈ, પણ શું ચિંતા કરો, પણ હાલવાના છે યાર.
ના ના યાર, ના ના
એટલે આ તો મને ખોટું ના લાગે, પણ મને હાલવાના છે એટલે એવું ના નહીં હાલવા.
હાલવા નહીં હાલવા, મારે આટલી ઇજ્જત નહીં, આટલી
એ હાલ તમારી ઇજ્જત છે યાર, પણ
મારી મારી ઇજ્જત નહીં, મારા મારા ભાઈબંધ મારી ઇજ્જત કરતા નહીં ખરેખર. આ હું કેટલો માણસનો મારો સમજુ અને આ માણસ આવું કરે મારા હંગાત યાર, નાખમ પડે.
અલે આ તારી ગમનભાઈ તો મારી વેત કર્યા કન જહી નહીં મને લાગે છે, એવું લાગે છે.
હા કીધું કીધું.
અરે કોઈ નહીં કોઈ નહીં, આ તો વાત મારે મારા મનની વાત અંદર હતી, હું ખાલી વાત કરતો હતો.
એટલે વે આ યાર તમે અરે વાંધો નહીં, પણ વધારે નહીં તો પાંચસો છસો હજારનો મેળ કરો યાર, કારણ કે યાર રાજુ તો પાંચસો નો પાંચસો પાંચસો નો કરો.
જોશી તમે ખરેખર તારી કાઠું કરી. હા
કાઠું ને જલ્દી હાલજો જલ્દી, કોઈ ભારા ના કોઈ કહેતા નહીં પાછા. મારી આ વાત તમારે કોઈને નહીં કહેવાનું, કોઈ ગમે કોઈ ગમનભાઈ પૈસા લઈ ગયા હો, ન કે લોચા પડશે.
ના ના કોઈ ના યાર, તારું તું ભાઈ
ન આલેલા પૈસા પાછા નહીં, એટલે આલેલા પૈસા દિવાળી પછી હું પાછા આપી દઈશ.
ખરેખર હાલશો ને?
અરે હાલ દે કોઈ નહીં, લાવો લાવો જલ્દી જલ્દી લાવો લાવો, ઓઠો ઓઠો આપી દો, કોઈ ભારા ના.
હા તો પહોંચો હાલ તાન બીજું કહો. લો હા
અને કોઈ કહેવાનું નહીં હો, કારણ કે હું બીજા જોઈ કોઈ જોઈ લેતો નહીં. ગામમાં બહુ ઇજ્જત છે આપણી, આબરૂ છે પાછી.
ખરેખર
બહુ કોઈ કહેવાય ના, ના કે આ તો બે આટલા બધા પૈસા કમાઈ છો છે તારા, ના તો તમને કીધું, આ તો ખૂટે એટલે ઘેર પાકી ઘેર રહી ગઈ.
હા હા તાન આવજો તાન.
હો આવજો. વોર પડી ગયો મને એવો નતો ભાઈ, પણ એ તો વળી વોર પડી ગયો થાય ને કોઈ હાલે એવું લાગતું નતું, પણ આ તો પેલા ખીચામાં અચાનક નજર પડી હતી, આવી નજર જુઓ બાદ નજર હોય ને તો જ પૈસા વાળા થઈ ગયા. ચલો દોડો દોડો, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
અરે આ ગમનભાઈ તો મારું કરીને જતા રહ્યા. સાચી વાત છે. હું તો વળી અંતાર તો તોય મેળ ના પડે, ગલ્લા મેકી દીધા હોય તોય સારું હતું. આ તો ખોટા મૂકી જેમ કાઢી રાખ્યા. અરે ગમનભાઈ મારું કરી ગયા.